રાશિ મેષ. વેપારમાં નવું કામ શરૂ કરવાનું ટાળો. યાત્રા દરમિયાન તમે થાક અનુભવશો. તમે તમારા કામને લઈને થોડાક ચિંતિત રહેશો. કાર્યક્ષેત્રમાં નુકસાન થઈ શકે છે. તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. પરિવારના સભ્યો તમારી પાસેથી વધુ અપેક્ષા રાખશે. આ કારણે તમારા પર દબાણ રહેશે. રાશિ વૃષભ. વિવાહિત જીવનમાં પરસ્પર પ્રેમ વધશે. લોકો તમારી કાર્યશૈલીની ખૂબ પ્રશંસા કરશે. વેપારમાં કોઈ મોટો સોદો થઈ શકે છે. નવું વાહન ખરીદવાનું વિચાર આવશે. પ્રેમ સંબંધનો આનંદ મળશે. શત્રુઓ પર વિજય પ્રાપ્ત થશે. રાશિ મિથુન. તમે બીજાની સમસ્યાઓ ઉકેલવામાં ખૂબ અસરકારક સાબિત થઈ શકો છો. મુશ્કેલ કામ પૂરા થવાથી તમે ઉત્સાહિત રહેશો. સોશિયલ મીડિયામાં તમારી પ્રવૃત્તિ વધશે. તમારા મનમાં કંઈક નવું કરવાનો વિચાર આવશે. તમારી વાત કરવાની રીતથી લોકો પ્રભાવિત થશે. રાશિ કર્ક. આજે તમે મનોરંજનના મૂડમાં રહેશો. બાળકો શિક્ષણ અને કારકિર્દીમાં મોટી સિદ્ધિ મેળવી શકે છે. શિક્ષણમાં આવતા અવરોધો દૂર થશે. બાળકો માટે જરૂરી વસ્તુઓ ખરીદવા માટે તમે બજારમાં જઈ શકો છો. ધાર્મિક કાર્યોમાં વ્યસ્તતા વધી શકે છે. બહારનો ખોરાક ખાવાનું ટાળો. રાશિ સિંહ. આજે તમને મિત્રો તરફથી અપેક્ષિત સહયોગ નહીં મળે. હવામાનમાં ફેરફારને કારણે વાયરલ અને શરદીનો શિકાર બની શકે છે. જૂની સમસ્યાઓ ફરી જટિલ થતી જોવા મળશે. તમે કાયદાકીય બાબતોને લઈને ચિંતિત રહી શકો છો. અનૈતિક પ્રવૃત્તિઓથી અંતર રાખો. રાશિ કન્યા. વેપારમાં લાભ થવાથી મન ખૂબ પ્રસન્ન રહેશે. તમે સમાજમાં ખૂબ જ સક્રિય રહેશો. બીજા પાસેથી વધારે અપેક્ષા ન રાખો. દિવસ તમારા માટે નવી સંભાવનાઓને જન્મ આપશે. ભાગીદારીના વ્યવસાય માટે દિવસ શુભ છે. તમારા કામમાં સ્થિરતા રહેશે. રાશિ તુલા. તમારી આવક કરતાં વધુ ખર્ચ થવાથી તમને નુકસાન થશે. તમારે કેટલાક કડવા અનુભવોનો સામનો કરવો પડશે. શેર માર્કેટમાં મોટું રોકાણ કરવું યોગ્ય નથી. આંખોમાં બળતરાની ફરિયાદ થઈ શકે છે. ખરાબ લોકો તમને નુકસાન પહોંચાડી શકે છે.
રાશિ વૃશ્ચિક. તમારા જીવનસાથીની સલાહને અવશ્ય અનુસરો. તમે નવા પ્રોજેક્ટમાં પૈસા રોકી શકો છો.
સરકારી કામમાં તમને સફળતા મળશે. તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે. નોકરીમાં તમને ઈચ્છિત પરિણામ મળશે. ભૌતિક સુખ સુવિધાઓનો. રાશિ ધન. પરિવારના કોઈ સભ્યોનું સ્વાસ્થ્ય બગડી શકે છે. બીજા પર વધારે વિશ્વાસ ન કરો. તમારી લાગણીઓને નિયંત્રણમાં રાખો. આજે કોઈ લોન ન લેવી. તમારી વાત લોકોને ખરાબ લાગી શકે છે. તમારા પ્રિયજન સાથે તમારું વર્તન સારું. રાશિ મકર. તમારી જીવનશૈલી સુધરશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે. જૂની સ્વાસ્થ્ય સમસ્યાઓ દૂર થશે. ઉચ્ચ અભ્યાસમાં રસ લઈ શકે છે. યાત્રાથી મોટો આર્થિક લાભ થઈ શકે છે. બોસ તમારાથી ખૂબ ખુશ થશે. કાર્યસ્થળ પર તમને સારી તકો મળશે. રાશિ મીન. વિદ્યાર્થીઓને અભ્યાસમાં મન નહીં લાગે. એસિડિટી અને ગેસને કારણે સમસ્યાઓ થઈ શકે છે. તમારા અધિકારીઓ સાથે સારા સંબંધો જાળવો. પિતાની સલાહથી તમને ફાયદો થશે. તમારા કામ પ્રત્યે ઉદાસીન ન બનો. તમે ફોન પર સંબંધીઓ સાથે વાત કરી શકો છો.